દસ વર્ષનો આક્રોશ છે, આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે ત્યારે સરકાર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે.
ગુજરાત ગુજરાતની એક ઓળખ એવી કે જેથી ગુજરાતને લોકો ઓળખે છે, માત્ર ગુજરાત પૂરતું નહીં પરંતુ સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વમાં, અને એ surat છે. પરંતુ સુરતની surat ક્યાંક બદસુરત થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ હવે મુશ્કેલ બન્યું છે. તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે રત્ન કલાકારો અને diamond workers union દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને અનેક રજૂઆતો કરી હતી. તેમ છતાં પણ તેમના જે માંગો હતી તે ન સ્વીકારાતા આખરે રત્ન કલાકારો સુરતના રસ્તા પર ઉતરી આવ્યા છે અને સુરતના વિવિધ વિસ્તારોમાં કે જ્યાં અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત સુરતની કરવી છે. સુરતનું સૌથી વખણાતું હોય તો એ હીરો છે અને સુરતનો એ diamond દેશભરમાં જ્યાં વખણાય છે, પણ જે diamond ને બનાવે છે એનો કારીગર છે, એ કારીગરનું ઘર ગુજરાન કેવી રીતે ચાલે છે આપણે જાણવાના પ્રયત્ન કર્યા નથી કર્યા. આપણે સમાચારની ક્યારેક હેડલાઇન વાંચીએ છીએ ને ત્યારે આપણને ખબર પડે છે કે સુરતમાં એક રત્ન કલાકારે ગળાફાંસો ખાય અથવા તો ઝેરી દવા પી આપઘાત કર્યો. આવા સમાચારો આપણે સાંભળતા હોઈએ છીએ ટીવીમાં અને છાપામાં, ત્યારે આપણે ઘણું દુઃખ થાય કે રત્ન કલાકારો કે જેની દેશ વિદેશમાં આટલી માંગ છે હીરાની, તો જેને બનાવનાર, જેને ઘડનાર છે એ આટલી મુસીબતમાં કેમ? સરકારે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સુરતની અંદર જે diamond બુટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, હજુ પણ હું કહું છું ત્યાં કેટલી દુકાનો, કેટલી એવા શોપ છે જે હજુ પણ તાળા લાગેલા છે. મંદી જેટલી છે કે તે કઈ રીતે મેનેજ કરવું. બસ આ એ જ વસ્તુ છે કે જ્યાં સુરતના એ રત્ન કલાકારો, માત્ર surat નહીં, ગુજરાતમાં જ્યાં જ્યાં રત્ન કલાકારો છે, જ્યાં જ્યાં રત્ન કલાકારો કે જે હીરા ઘસવાનું કામ કરે છે, તેનું ઘર ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. ઘર પરિવારનું વિચાર્યા વગર એ પોતાને મોતના મોઢામાં ધકેલી દે છે. પછી એમના પરિવારનું શું થાય છે ન તો એનું કોઈ સાર સંભાળ લેવાવાળું નથી હોતું. સરકાર કે ત્યાંના સ્થાનિક નેતાઓ જે સત્તા પક્ષમાં બેઠેલા છે, એક પણ વાર આ ઘટનાને લઈને જો કોઈ પ્રતિક્રિયા આપી હોય તો મને બતાવો ભાઈ. નથી બતાવી, નથી આપી તો નથી બતાવી શકવાના. આપણે ખરી વાસ્તવિકતા અને સરકારે સ્વીકારવી પડશે કે અત્યારે રત્ન કલાકારો કે જે લાખોની સંખ્યામાં એવા રત્ન કલાકારો છે કે જે બહારથી અહીંયા ગુજરાતમાં આવે છે ને અહીંયા એનું ઘર ગુજરાન ચલાવે છે.
અને પોતાની વિવિધ માંગણીઓ સાથે રત્ન કલાકારો આજે એ સુરતના રસ્તા પર ઉતર્યા છે અને રસ્તા પર ઉતરી બેનરો સાથે ઉતર્યા છે. અમારી કમિટી બનાવો, સાથે અમારી માંગણી છે સ્વીકારવામાં આવે. મને તો એ થાય છે કે જ્યાં સરકારના નેતાઓ, મંત્રી, તંત્રીઓ બધા જ્યાં બેસે છે, એટલે કે હું ગાંધીનગરની વાત કરું, એ ગાંધીનગરમાં જ્યાં બે આંદોલનો ચાલુ છે એ લોકોનું સાંભળવા સરકાર અને મંત્રી તંત્રી નથી માંગતા, તો હું શું કહું છું કે સુરતના જે લોકો નીકળ્યા છે રત્ન કલાકારો, શું એનું સાંભળશે ખરા? આ સ્થિતિ અહીંયા પેદા એ થઈ ગઈ છે કે ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર આંદોલનો ચાલુ છે. વિચાર કરો, સરકાર કોઈ માંગણી ન સ્વીકારે ને ત્યારે લોકો રસ્તા પર ઉતરી આવે છે, ત્યારે વિદ્યાર્થીઓ રસ્તા ઉપર આવે છે, ત્યારે રત્ન કલાકારો રસ્તા ઉપર ઉતરી આવે છે. એ જે આજના દ્રશ્યો સામે આવ્યા છે, રત્ન કલાકારોની પ્રતિક્રિયા સામે આવી છે. સાંભળો એ વ્યક્તિને, કેમ આજે એ લોકોને રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે અને કેમ સરકાર સામે મીટ માંડવી પડી છે.
ત્રીસ ટકા ભાવ વધારો કરવો જોઈએ અને હજારોની સંખ્યામાં આજે રત્ન કલાકારો જોડાયા છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકારો જે આત્મહત્યા કરી રહ્યા છે એમના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય નાબૂદ કરવામાં આવે. આ જ મુદ્દાઓ સાથે અમે રોડ ઉપર આવ્યા છીએ. દસ વર્ષનો આક્રોશ છે, આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે, ત્યારે સરકારને વિનંતી કરું છું અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવો અને રત્ન કલાકારોના ભાવ વધારો, ત્રીસ ટકા ભાવ વધારો કરવો જોઈએ અને હજારોની સંખ્યામાં આજે રત્ન કલાકારો જોડાયા છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકારો જે આત્મહત્યા કરી રહ્યા છે એમના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય નાબૂદ કરવામાં આવે. આ જ મુદ્દાઓ સાથે અમે રોડ ઉપર આવ્યા છીએ. દસ વર્ષનો આક્રોશ છે, આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે, ત્યારે સરકારને વિનંતી કરું છું અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવો અને રત્ન કલાકારોના ભાવ વધારો.
તો બીજી તરફ ગાંધીનગરમાં બે આંદોલનો ચાલુ છે, તો ત્રીજી તરફ હવે આ રત્ન કલાકારોએ બાયો ચડાવી લીધી છે અને સરકાર સામે મીટ માંડીને ઉતરી ગયા છે રોડ પર કે જો અમારી માંગણી નહીં સ્વીકારાય આવનારા સમયમાં તો એક નવી રણનીતિ બનશે. અને રણનીતિ શું હોય એ તો સમય આવતા જ ખબર પડશે, પણ માંગ ન સ્વીકારવામાં આવતા આજે સુરતમાં રત્ન કલાકારોએ હડતાલ પાડી છે. સાથે કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની આ રત્ન કલાકાર એકતા રેલી કાઢવા માટે તૈયાર થયા છે, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ જોડાયા છે. diamond ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ હોવાના કારણે રત્ન કલાકાર યુનિયન દ્વારા વારંવાર પગાર વધારાની રજૂઆત કરવામાં આવી રહી છે, diamond વર્કની સ્થિતિ ખૂબ જ ખરાબ બની રહી છે. એક તરફ વર્ષોથી જે ફેક્ટરીના સંચાલકો છે તેમણે ખૂબ કમાણી કરી છે, તેની સામે રત્ન કલાકારોના ભાગે કશું જ નથી આવ્યું. આ પ્રકારની વ્યથા અત્યારે રત્ન કલાકારો વર્ણવી રહ્યા છે. આજે જ્યારે મંદીના માહોલ છે ત્યારે ફેક્ટરીના સંચાલકો રત્ન કલાકારોને પૂરતો પગાર પણ નથી આપી રહ્યા. અડધો પગાર કરી દેવામાં આવ્યો છે તો ક્યાંક કામના કલાકો ઘટાડી દેવામાં આવ્યા છે, જેના કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ છે, ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. બે સપ્તાહ પહેલા ઓલ ગુજરાત diamond એસોસિએશને સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી રત્ન કલાકારોના પગાર વધારા, હીરાના ભાવમાં વધારો કરવા અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા રજૂઆત કરી હતી. ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકોને ફી ભરવા, મકાનના હપ્તા ભરવા, મકાનના ભાડા ભરવા આર્થિક પેકેજની માંગણી કરી હતી. આ ઉપરાંત બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરવા સહિતના મુદ્દાઓને કમિટી બને એવી માંગણી સાથે રત્ન કલાકારો એ સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસે મળવા પહોંચ્યા હતા, પણ ત્યારે પણ એમની માંગણી નથી સ્વીકારાય. આ વાસ્તવિકતા છે, સરકારે સ્વીકારવી પડશે કે ભાઈ સરકારે અથવા તો આવીને કહી દેવું પડશે કે ભાઈ અમારાથી આ માંગણીઓ નહીં સ્વીકારાય, જેથી કરીને રત્ન કલાકારોને ખબર પડે કે આગળની શું રણનીતિ ઘડવી. આ સરકાર કોઈ ઠોસ પગલાં લીધા નથી અને હવે સુરતની અંદર જે diamond workers છે તે લોકોએ મીટ માંડી દીધી છે, મેદાને ઉતરી ગયા છે અને ફરી એકવાર સુરતમાં મામલો ગરમાયો છે ને આ રત્ન કલાકારો છે તે હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. રત્ન કલાકારોની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.